આજે આ વિરોધ નથી પરંતુ તંત્રને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે હેલ્મેટની પૂજા કરીને આજે તંત્ર સપાડું ચા કે એ રીતના અમારા પ્રયત્ન છે હેલ્મેટના નામે સીટબેલ્ટના નામે તમામ રીતે રાહદારીઓની સામે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે ટૂંક સમય પહેલે જ જે આજવા રોડથી જે સર મુખ્ય માર્ગ જવાનો છે સિકંદરપુરા જવાનો માર્ગ છે આ રોડ થોડા એટલે કે ત્રણ મહિના પહેલા જ નવીનીકરણ કરવામાં આવ્યો પરંતુ હાલમાં જે ખાડા પડી ગયા છે તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરી અને અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર છે પરંતુ ખાસ કરીને અલગ અલગ વિસ્તારોમાં રોડ રસ્તા પર ખાડા પડ્યા હોય ખાડાના કારણે ઘણા લોકોના મૃત્યુ થતા હોય અકસ્માત થતા હોય ત્યારે હાલમાં જે કહેવાય છે કે ગૃહમંત્રી મુખ્યમંત્રી તમામ લોકો જે રાહદારીઓને જે હેલ્મેટના નામે દંડ પટકાવીને ખિસ્સા ખાલી કરવાનું જે ષડયંત્ર રચ્યું છે ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી ફરી ફરીવાર અપીલ કરું કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરીને અધિકારીઓને સસ્પેન્ડ કરી અને વડોદરા શહેરમાં એક દાખલો બેસાડવામાં આવે એ રીતે આજે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે આ હેલ્મેટનો કાયદો તો સરકારના ખિસ્સા ભરવા માટેનો કાયદો છે પરંતુ હકીકતની અંદર જો એમને કામગીરી જ કરવી હોય રાહદારીઓની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવાની હોય તો આવા રોડ રસ્તા પર જ્યારે અકસ્માત થતા હોય તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરીને અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર છે પરંતુ ક્યાંક ને ક્યાંક રાહદારીઓને નગરજનોના કિસ્સા ખાલી

અને મારું નામ નીરજ પ્રજાપતિ છે કેટલા સમય ત્યાં ખાડા પુરાયા નથી ને હજુ તો રોડ ન બન્યો હા હમણાં છે આયો રોડ સાહેબ 3 મહિના થયો બન્યો છે આ રોડ ખોદીને બનાવ્યો છે તો બી આજે ખાડા બની આ ખાડા આટલા મોટા મોટા પડી ગયા છે બાકી માધવનગરની આગળ જાવ ખોદિયા વગરનો રોડ બનાવ્યો છે એ રોડ ઉપર છે કાજવા લગી રોડ ટોપે ટોપ છે તો આનું કારણ હું કે ખોદીને રોડ બનાવ્યો તો બી રોડ આવી જના ખાડા પડી ગયા બરાબર છે આ માંગણી એવું છે કે રોડ વ્યવસ્થિત બને અને પબ્લિકને તકલીફ ના પડે કે આ વિસ્તારની અંદર એક મહિના ત્રણ મહિના પહેલા રોડ બનાવવાનો હતો આર એન વિભાગે આ રોડ બનાવ્યો છે સાહેબ એક જ વરસાદ પડતાની સાથે ભૂક્કા નીકળી ગયા રોડના પોપડા પોપડા ઉખડી ગયા આની અંદર કોઈ ગેરરીતિ થઈ છે મારા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા એ બિચારા આ રોડ લીયા હતા પણ ભ્રષ્ટ અધિકારીઓ આ જાડી ચામડીના મગરોએ આ રોડની અંદર એટલી બધી ગેરરીતિ કરી છે જેને કોઈ એ નહીં અત્યારે આ ચિકનેસ જો તમે સાહેબ ડામરનું નામ નહીં રોડ રોડ નથી આ થઈ ગઈ છે તો મારે કેવું એમ છે કે આટલા બધા આ સરકારી આ જનતાના પૈસા છે આ જનતાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે તો મારું મીડિયાના માધ્યમથી એવું કેવું છે કે આ તમે જેમ બને એમ આ ભ્રષ્ટ અધિકારીઓને પગલાં લેવો અને મીડિયાના માધ્યમથી મારે સરકારશ્રી એવું કેવું છે કે આ સરકારશ્રીના સોળ કરોડ રૂપિયા સાહેબ એ કાયદો લાગુ કરવા રોડ કરો પેલા કાયદો તો હેલ્મેટ તો કોઈ જરૂર નથી આ લપોળ રોડ બનાવ્યો છે સોળ વર્ષથી હા સોળ કરોડ રૂપિયાના ખર્ચે તો આ રોડ ની અંદર તમે જોવો તો ખરા કેટલી આર એન્ડ બી વિભાગે આ રોડ બનાવેલો છે સાહેબ તો આર એન બી વિભાગના અધિકારીઓ ભ્રષ્ટ અધિકારીઓને મારે એ જાડી ચામડીના મગરોને એમ કેવું છે કે તમે ઉભા રહીને રોડ બનાવો તો ને તમારી થિકનેસ છે સાઈઠ એમ ની એ થનેસ પણ તમે નથી લીધી